જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ સાત અને પહેલો મહિનો અને બે હજાર છવ્વીસ. હવે મિત્રો, જે આપણે આ જીરું બતાવી છે એ મંતવ્ય નવ નંબર છે અને અમારા ભાણવડ તાલુકાના શ્રીનાથજી એગ્રોમાંથી અમારા કલ્પેશભાઈ આગળથી બિયારણ લીધેલું છે. અને આપણે આને જે આપણે કોરોના આપ્યું હતું એની ગણતરી કરી એટલે આજે ત્રેપન દિવસ થયા છે અને પચાસ દિવસે આપણે પાંચમું પાણી આપ્યું હતું. જોકે આ જીરું છે એમાં ખરેખર ચોથું પાણી આપ્યું ત્યારે પણ પીરિયાની અસર થઈ હતી અને સુકારો પણ ક્યાંક ક્યાંક જોવા મળતો હતો, કારણ કે આ જમીન કરાર જમીન છે, જાડી જમીન છે અને થોડું ઘણું પાણી ભરાય છે, એથી થોડોક તકલીફ થઈ હતી. અને હવામાન પણ અવાર ખરાબ પહેલેથી છે અને હાલમાં પણ હવામાન જોઈએ તો ક્યાંક ને ક્યાંક ઠાર ઝાકરું આવે છે, એટલે ખરાબ જ કહેવાય. પણ કલ્પેશભાઈ છે એ આમ તો મને એનો અનુભવ છે અને કોઈ પણ કંપની હોય મિત્રો કે કોઈ પણ એગ્રો, આપણે એની એડવર્ટાઈઝ કે ભલામણ નથી કરતા, પણ આપણા ખેડૂત ભાઈઓ માટે આપણે કાયમી માટે આપણા ખેડૂત ચેનલમાં કીધેલું છે કે સારી માહિતી અને સચોટ હશે એ તમારા સામે આપણે વારંવાર બતાવશું, જેથી કરતાં આપણા ખેડૂત ભાઈઓને આવનારા દિવસની અંદર કંઈક કાળજીપૂર્વક ખેતી કરવી હોય તો કામ આવે અને ઉત્પાદન પણ સારું મળે. એવા અમારા જી શ્રીનાથજી એગ્રોના કલ્પેશભાઈ છે, એમને એમની ભલામણ હેઠળ આપણે જે જીરાની અંદર કાળજીપૂર્વક ખેતી કરી છે, એમાં ખાસ કરીને પચાસ દીએ આપણે જે ઓવરલોડ તાણ હતી, જો એક રિસ્કી હતી કે કલ્પેશભાઈ એવું કીધું, કિશોરભાઈ આપણે એક ટ્રાય કરી અને કિસ્મત અજમાવી અને પાણી આપી અને આપણે ઉપરા ઉપર એવું લાગે તો બે રાઉન્ડ ગારામાં પણ પિત્ત પાયેલું હોય અને ગારો હોય જમીનમાં તોય પણ આપવું પડે. એના માટે તમે સક્ષમ હોવ અને આ લડાઈ કરવી હોય તો આપણે પાણી આપીએ. તો મેં કલ્પેશભાઈને કીધું કે ભાઈ આપણે સારું ઉત્પાદન મળે તો આપણે મહેનત તો કરવી જ છે. એટલે પચાસ દિવસે પાણી આપ્યું, પછી ક્યાંક ને ક્યાંક આજ આ છઠ્ઠો દિવસ છે પાણી આપ્યું એનું, અને હજી ઠાર ઝાકર એવા ને એવા જોશમાં આવે છે. એટલે ક્યાંક ને ક્યાંક એક રાઉન્ડ આપણે આપ્યો હતો, એ કલ્પેશભાઈની ભલામણ હેઠળ આપ્યો હતો અને સારું રિઝલ્ટ મળ્યું, સો ટકાનું રિઝલ્ટ મળ્યું. પછી આપણે જે કહીને કે પાણી ભરાતું હોય અમુક જગ્યાએ ઠાર ઝાકરો આવે તો સામાન્ય નાકે અને ઠાઠે જ્યાં પાણી ભરાય ત્યાં થોડો ઘણો આપણે એમ થતું હતું કે સુકારો આવે એવો પ્રશ્ન બનતો હતો. તો કલ્પેશભાઈને આપણે વિડીયા દ્વારા કીધું, કલ્પેશભાઈ આ પ્રશ્ન ક્યાંક પાંચ ટકા જીરાની અંદર આપણે એવું લાગે કે આવનાર સમયની અંદર અહીં કદાચ હુકારો બેસે, તો કલ્પેશભાઈ જે અત્યારે આપણે એક દવા આપી છે એને વીઘે આપણે ચાર પંપ કરી અને છાંટવાની છે. જો આગળ મોટભાઈ અમારા દવા છાંટે છે લગાતાર, આજ ત્રીજો દિવસ છે, ખંભે પંપ લઈને છાંટે. આપણે સાડા ચૌદ વીઘાનું જીરું છે, આ જે કટકું બતાવી મંતવ્ય નવ નંબર છે એ ચાર વીઘાનું જીરું છે, ઓલી વાડીમાં સાડા દસ વીઘાનું જીરું છે, એ છે કનક ચાર નંબર. એટલે કાળજીપૂર્વક ખેતી કરી અને કલ્પેશભાઈ છે એ હોશિયાર છે ખરેખર, મેં એનો અનુભવ કરેલો છે. ઘણા એવા પ્રોડક્ટ જે કંપનીનો અલગ અલગ કંપનીનો આવે એને એટલી જાણકારી છે કે આ વસ્તુ કરવાથી આનું રિઝલ્ટ મળે છે, એટલે એને માર્ગદર્શન હેઠળ ખેતી કરી અને તમને બતાવું છું મિત્રો, આ જીરું લાઈવ પચાસ દિવસે પાણી આપ્યું છે. અને આપણે ખબર છે ક્યાંક ને ક્યાંક હવામાન ખરાબ છે, હજી આવનારા સમયની અંદર માવઠા થવાના છે, એટલે આપણે એની સતત નજરમાં સહી અને ક્યાંક ને ક્યાંક ખેતીમાં જાગૃતતા લઈ આવવાની કોશિશ કરું છું મિત્રો આપણા ખેડૂત ચેનલ દ્વારા. અને ભાણવડ તાલુકાના અમારા શ્રીનાથજી એગ્રોના જે કલ્પેશભાઈ છે એની પણ આપણા ખેડૂત ચેનલ માટે કાયમી માટે માહિતી આપવાનો એક ક્યાંક ને ક્યાંક એક ઈચ્છા વ્યક્ત કરી છે કિશોરભાઈ, કે કંપનીની કોઈ યારે આપણે લેવા દેવા નથી, પણ સારા કંપનીની દવાઓ અને ક્યાંક ને ક્યાંક ખેડૂતને જે અસમજ હોય એના માટે કદાચ આપણી જરૂર પડશે તો આપણે સપોર્ટર બનશું અને ખેડૂતને સારી માહિતી આપશું કે આવનારા સમયની અંદર ઓછા ખર્ચે સારું ઉત્પાદન લઈ શકે અને સારી કંપનીની ગુણવત્તાવાળી દવાઓ છાંટવાથી આપણે સો ટકા રિઝલ્ટ મળે. એટલે મિત્રો આ હેતુ આપણો છે. આગળ પણ આવનારા સમયની અંદર આપણે આ જીરાનો વિડીયો બનાવશું. આ જો અત્યારે આપણે ત્રેપન દિવસનું જીરું થયું અને મોટભાઈ દવા છાંટે છે અને ફૂલ બાકાજી ક્યાં છે મિત્રો. જીરામાં તો આપણે ખબર જ છે કે જીરું એક જુગાર રમવા જેવી વાત છે, જોખમ અને રિસ્કી તો હોય. જારું ઉત્પાદન લેવું હોય ને ચાર ચાર પાંચ પાંચ મણ કરવું હોય તો કોઈ આમાં કોઈ નડતર રૂપિયા નથી થતું, પણ આપણે સારા ઉત્પાદન માટે આ કોશિશ કરી છે. આવનારા સમયની અંદર આ કેવું થશે, આગળ હજી શું હશે, કેવો બગાડ આવશે, આનું રિઝલ્ટ કેવું આવશે તે પણ તમને બતાવશું. એટલે જોઈ લ્યો મિત્રો આ જીરું આપણું, અને ખાસ કરી અને આગળ પણ આપણે અપડેટ આપતા રહીશું જીરા વિશે અને હવામાન વિશે પણ આપણા ચેનલની અંદર તમને દરરોજ અપડેટ મળતી રહેશે. એટલે આ વિડીયો અહીં પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.